દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલીના નર્મદા મુખ્ય કેનલ પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. આ ઘટનાની અંદર કારને મોટું નુકસાન થયું છે, જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે. અકસ્માતની ઘટના બનતા લોકોના જે ટોળા છે તે ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને અકસ્માતને લઈને બંને બાજુ ટ્રાફિક જામ પણ સર્જાઈ ગયો હતો. અકસ્માત એટલો ગોજારો દેખાય છે કે અકસ્માતની અંદર જે કાર છે તેને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી નથી. ટ્રક અને આ જે કાર વચ્ચેનો અકસ્માત છે અને GJ 14 પાસિંગની એ જે આ કાર છે જેને અકસ્માત નડ્યો છે અને કારમાં સવાર મુસાફરનો જે છે તેનો બચાવ થઈ ગયો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી અને ભારે જહેમત બાદ છે તે આ જે ટ્રકની બાજુમાં જે ઘસારો લાગ્યો હતો જે કારને, તેને સાઈડ પર કરવામાં આવી હતી અને બંને બાજુ મોટી સંખ્યામાં ટ્રાફિક જામ થયો હતો ને વાહનોની લાંબી કતારો પણ લાગી હતી.